જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં જે ચેલેન્જ કરવાના એ બહુ ખતરનાક ચેલેન્જ છે અને જે જીતશે એના આ આ આ આ અને આ પાંચ વસ્તુ પ્લસ બસો રૂપિયા મળશે. બધા તૈયાર હો ને ભાઈ?
તૈયાર.
હા,
તૈયાર.
બોલું ભાઈ, આ બાજુ વચ્ચે આવી અને તમે હે ને ડેમો બતાવી દો છે.
આ પાણી ભરેલું બતાવો કેમેરામેન.
આ રીતે મિત્રો ડોલ રાખવાની હે, જે સૌથી વધારે ટાઈમ રાખી રહેશે તો એના આ પાંચ વસ્તુ પ્લસ બસો રૂપિયા મળશે. આપણે હવે નંબરની ચીઠીઓ ઉલાડી દઈએ. લે હાડો, કાઠું હા, પણ અમે ઇનામે એવા હી જોઈએ કોણ જીતે. હ કેમેરામેન ને પડી રાખો, એક થી બોલજો.
એક નંબર.
બે નંબર.
લીલાજી
ત્રણ નંબર.
ચાર નંબર.
પાંચ નંબર.
Last number.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં જેમને ડેમો આલ્યો તો ભોલુભાઈ પોતે આયા હી. ભોલુભાઈ રેડી?
હા, રેડી.
તમે આ કમ્પ્લીટ તમારા દોતમાં ફિટ કરશો ને પછી ટાઈમ ચાલુ થાય, બરાબર?
એ હા.
સ્ટાર્ટ. જોઈએ આજ ભોલુભાઈ ના દોત કેટલા મજબૂત છે.
દોતનું ચોપટું ભોય ના આવે.
બત્રીસ બાર ના નીકળી જાય.
ઓ ખીચડી ખાવાના દાડા આવશે.
આખી
તમે હશો નહીં, તમારા ઉપર કહેવાનું આવે.
આખી જિંદગી ખીચડી ખાઈ પછી ભાઈ.
ગોઠિયા પાપડી ખાતા ફરશી. અરે
ઓમ રાખો, સીધું રાખો, માર બાજુ ના રાખો.
ટોપી ઘાટલ્યો કે યાર.
આમ દેખાય, મોઢું દેખાય યાર.
તારે
ચાલ, આ બધો કેમેરામેન બતાવો, પાણી ભરેલું હોય બતાવો. હા, એમ આપણે પેલા બાટલામાં પબ્લિક એમ કહેતી હતી કે ભાઈ ખાલી છે, ખાલી છે, એટલે બતાવવું પડે.
સોળ કિલો નો બાટલો હતો મિત્રો એ વખત.
ત્રીસ ત્રીસ
સોળ નહીં, ત્રીસ થાય.
આ એટલે ભરેલો અંદર સોળ હોય.
ભરેલો હોલ હોય પંદર પાંચસો હોય અને બાટલાનો પંદર પાંચસો વજન.
ચૌદ. હા, એવું
બોલો ભાઈ પચાસ સેકન્ડ.
એ દસ ભર પડ્યો.
એ દોધ ભય પડ્યો. એ હે હે હે
વાહ બોલો ભાઈ વાહ.
બોલો ભાઈ હુઈ જાય.
હા ભાઈ વાહ,
એક મિનિટ બોલો ભાઈ, આ યાટન લાવી યાર.
ખરેખર આપણો નંબર તો સજ નહીં હવે તો.
જો ત્રણ મિનિટ આગળ નીકળી જાય ને તો પછી અમાર જેવાનો ચાન્સ જ નહીં. એક પંદર.
હા વાહ ભોલુભાઈ વાહ.
બોલો ભાઈ હુઈ જાય. એક વીસ.
હવે હવે એના મેરા ભેગા થયો જોવું જોવાનું.
એ તરુજો વસૂટો ચાલુ થઈ ગયો, ચાલુ થઈ ગયો.
બોલો ભાઈ જીતવું હોય તો થોડો ટાર્ગેટ બનાવજો, બાકી તમે પેલા હો, હજી જીતે એવા બાકી.
હા,
હા, બે બે ટાર્ઝન છે.
હા
ભુક્ખડભાઈ બા
બોલો ભાઈ, દોઢમાં ગયા તો અમે કહો તો ભૂખડભાઈ બે માં એક હાથો લઈ જાય.
બતાવું ટાઈમ હો બોલું ભાઈ. એક પિસ્તાલીસ,
બરોબર,
આપણો નંબર નહીં આવે ભાઈ હવે.
એક પચાસ.
બસ હવે એટલે કોઈ નહીં પોકે.
ના બોલું ભાઈ, આ તો નક્કી ના કહેવાય. પાંચ સુધી રાખો તમે તાર.
હા,
બે મિનિટ, ત્રણ તો મિનિટ કરજો.
દોધ પડી જાય યાર, દોધ પડી જાય, મિલજો કે.
આટલું બધું હનું રે.
બોલું ભાઈ, બસો રૂપિયા ઇનામ હન, પેલી પાંચ વસ્તુ અલગ. જેટલું કાઠું પડશે ને એવા ઇનામે અહીં.
દોત હાજા રહે ઇનામ લાવશી, દોત હાજા નહીં રહે ઇનામ ચોય લાવશી.
બે ત્રેવીસ.
વાહ ભાઈ વાહ, વાહ ભોલુભાઈ,
તો મિત્રો, ભોલુભાઈએ બે મિનિટ ને ત્રેવીસ સેકન્ડ રાખ્યું હો પહેલી જ વખતમાં. હવે મળીએ બીજા રાઉન્ડમાં. થોડું પાણી એડ કરશું આપણે, કારણ કે થોડી ડોલ તૂટેલી લાગે તો પાણી લીકેજ થતું હતું, એટલે પાહું થોડું ભરી દેવું. અને મળીએ બીજા રાઉન્ડમાં, તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા ઈ બા બા રેડી?
રેડી
લેડો, તને દોત વચ્ચે ફિટ કરો, ઉપાડો, પછી ટાઈમ ચાલુ થા.
ભાઈ, સેટિંગ નહીં આવતું યાર.
આ તો
દોત દોત પડી ગયા બધા,
બટકું ભરી ના લેતા.
હાથે ઉપાડો એવું હોય તો. સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, દત ના હે એવી રીતના જ લાગે હો અત્યારે હાલ. કેમેરામેન હદ્દડા બાજુ મોઢું જુઓ ખાલી બાનું.
બધા દોત પડી ગયા છે.
બાન પકડ ઉપર એવું લાગે બરોબર પકડ આવી નહીં ભોલુભાઈ જેવી. જાજો ટાઈમ રહી છે નહીં આવી રહ્યા.
પ્રથમ ફૂલના કરતા હતા એમ કરે હતો.
વાહ ભાઈ વાહ,
અરે હસી છે નહીં.
પણ જોઈ તો ખરા મોઢું કેવું કર્યું યાર.
ત્રીસ સેકન્ડ બા,
વાહ બા વાહ, ઓલું ભાઈ ની ઉપરની સેકન્ડની સાઈડમાં હતી.
બે મિનિટ બાકી હો, બે મિનિટ.
આ તે ઉપરની સેકન્ડ તો કીધું. એક મિનિટ થવાય હો બા, બસ પટી ગયો, મેલ દેવાય સમજે.
એક મિનિટ
વાહ ભાઈ વાહ,
બા. સરસ સરસ. બોલું ભાઈ, ટક્કર ના આલી તમે.
ભોલુભાઈ તો ભોલુભાઈ તો
બા મારથી આગળ જતા રે,
જતા રહે, કારણ કે ઈવને જોયું હો પેલા.
હરાવશે, ભોલુભાઈ તો આરામથી હરાવશે.
એક પંદર. પછી એ મેદાનમાં ઉતર્યા.
એ નહીં, ભોલુભાઈ ને આરે હરાવશે પણ ચેડી આ નહીં પડે ટાઈગર.
એમ તો યાર હું કોઈ કમ છું ભાઈ.
જોઈએ જોઈએ તો
એક ત્રીસ, દોઢ મિનિટ બા.
વાહ ભાઈ વાહ, એક જ મિનિટ ઉભું રહેવાનું હા. હવે
એક ચાલીસ,
બા, વરસાદ વાળું વાતાવરણ થયું, જો ઉપર ખાલી
ઉપર જુઓ તો બા,
વરસાદ આવશે.
ડોલ ભરાઈ જાય ભાઈ, વજન પડશે.
એક પચાસ,
હવે ચાલુ વરસાદ થઈ જાય, ડોલમાં વજન વધી જાય તારે મેલ દે.
હા તો મૂકી દે ભાઈ, કાયદેસર મૂકી દે.
બે મિનિટ બા. વાહ વાહ.
ઓલોની સાઈડ કાપવાની તૈયારી.
એ હે
સાઈડ મારી,
એ એ
સાઈડ મારે એટલે કહેજો ભાઈ,
ના, હજુ નહીં મારી. બે દસ,
સાઈડ વાગે એટલે કહેજો ભાઈ, તાળીઓ પાડી દઈએ બાના નામની.
બે પંદર,
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, જ્યાં ભૂલું ભાઈ
વીસ,
સાઈડ મારી હતી બાએ.
વાહ ભાઈ વાહ,
મેલ દેવી છે?
હમ
બે ત્રીસ રાખવા દે,
કોઈ વાત કરવી છે?
હમ
ભાઈ બોલાવશો નહીં હમણાં, ડોલ સુધી ભય પડશે હમણાં.
બે પોત્રીસ,
એટલે આ ચેડે અમારો વારો બાકી છે યાર, એટલે
બે ચાલીસ,
કોક કરીને ડોલ તો હેઠી મેકાઈએ.
બે પિસ્તાલીસ. વાહ વાહ વાહ. બોલો ભાઈ, તમે શું કરી યાર? આવીને પેલા નંબર ઉપર આવીને યાર તમે યાર.
હા ભાઈ ભાઈ રાખો
હે નો મોટા નોના ખોટા એવું કરી મેં
હા, ત્રણ મિનિટ બા.
બસ પતી ગયો હવે, આટલા વધારે કોઈ વચ્ચે નહીં બા, ત્રણ મિનિટ જ.
ના બા, તમારે જેટલી તાકાત હોય એટલી ગળા રાખો તમે તાર.
અમે નહીં કહેતા હો ભાઈ.
હા, ત્રણ દસ. કેમેરામેન થાકવો જુઓ કે બા હું કંટાળે યાર. એટલી મિનિટ રાખો બા.
પણ ભાઈ કાયમ માટે દોત પડી જાય પાછા.
ત્રણ વીસ, ત્રણ પચીસ,
હા ભાઈ વાહ,
ત્રણ ત્રીસ. વાહ બા વાહ. પાંચ મિનિટ રાખો ખાલી, પછી કોઈ જીતી છે નહીં.
પાંચ મિનિટ ઉખડભાઈએ પહોંચે તો ના પહોંચી.
હા, ત્રણ ચાલીસ. વાહ બા વાહ. ખરેખર બા કોઈ જીતવા દે એમ એવું લાગતું નહીં કે જીતવા દે.
ભાઈ, ટક્કર આલી ભાઈ.
ત્રણ પચાસ.
હવે કેરડ્યો આવી રહી
પોલ્યાની ડબલ,
એ એક્શન તો જોવા યુવાની. ત્રણ પંચાવન,
બાય મને જો સાઈડ મેં જો પહોંચી ગયા.
ચાર મિનિટ. વાહ બા વાહ.
પોલ્યાની ડબલ થઈ ગઈ ભાઈ.
પાંચ
ચાર દસ. કદાચ બાપુ વચ્ચે ઉભા રહી તો ઉભા રહી. ચાર પંદર.
બસ પહોંચે ભરે બા.
પાંચ
ના ના, ઇવન જેટલા ઉભું રહ્યા. ચાર વીસ,
પાંચ બાર જાય.
આપણા ના કહેવાય,
ચાર પચીસ,
પછી એમ કહે કે તમે મુકાઈ દીધી હાથે કરીને ડોલ તો એવું થાય.
વાત સાચી છે.
ચાર ત્રીસ.
ઈચ્છા થાય તાણે ડોલ ભાઈ મિલજો તમે તાર, બાકી લઈને ફર્યા કરો.
હા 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 હા.
આમ બહાર તો ખડા, દોત તો બતાવો, દોત બતાવો, દોત તો બતાવતો જ નહીં યાર.
બોખીલાલ.
ચાર પિસ્તાલીસ.
હે
વાહ વાહ વાહ, ખરેખર ધન છે બાના, ધન છે. હાલ શાબાશી આલવી નહીં, હમણાં શાબાશી આલવા જઈએ ચોક ડોલ છૂટી જાય તો આપણું નામ આવે.
બોખીલાલ.
અરે દોતના ચોખ્ખા ખોરી દે યાર.
પાંચ મિનિટ. વાહ વાહ વાહ, બે તાળીઓ પાડો યાર. પાંચ મિનિટે પહોંચ્યા.
હા, શાબાશી. હાલો
ના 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 ના.
ના ના, શાબાશી નહીં.
શાબાશી આલે બૈડામ થી મેલો.
પાંચ દસ. વાહ વાહ, ખરેખર આ રેકોર્ડ બનાવશી હો. પાંચ પંદર. હવે થાચે આપણે.
એરા થાક્યા
પાંચ વીસ.
ઓહો.
આ તો બિલકુલ થાચે નહીં. પાંચ પચીસ. વાહ વાહ વાહ, બસ દોત કાયમ રાખવાના છે ભાઈ.
પડી જાય ભાઈ. કાયમ ગોઠિયા ખાતા ફરશો, કાયમ ગોઠિયા ખાવા પડશે.
પાંચ પાંત્રીસ, પાંચ ચાલીસ,
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને છ મિનિટ
પિસ્તાલીસ. છ મિનિટ થી આવી બા.
હમ
ઓહો હો, એકલા દસ મિનિટ કરશે ગો આઈ રહ્યા.
આ તો નક્કી ના કહેવાય ભાઈ આ તો.
છ ને દસ. આ બાહુબલી આ હવે અમાર જેવા જીતી રે.
પતી જવા.
ભાઈ, કોમ નહીં.
આ રેકોર્ડ ના તૂટે.
છ પચીસ,
અમારે જીત આલી દેવી પડશે હોમી પાર્ટીને.
છ ત્રીસ. બા દોત રાખવાના કે નહીં ભાઈ?
હવે મળે નીચે ભેગા.
હા બાવ આમ પેલા કરાટા કરી આમ પેલા નહીં થતા.
આ વાકડો તોડી ના નાખી ડોલનો,
છ પિસ્તાલીસ,
એટલે ઓકળા કાપીને નાખો યાર ભાઈ.
ડોલનો વાકડા બટકું ભરી.
છ પચાસ,
હા, એ હાથ મિનિટ થઈ ગઈ.
છ પંચાવન, સાત મિનિટ,
હા
હા,
સાત બે. વાહ વાહ વાહ, રેકોર્ડ બનાવ્યો. સાત મિનિટ ને બે સેકન્ડ. લ્યો, વાહ વાહ વાહ, તમારા ટાઈમ નોંધી દી.
હા, દોધ કરવા વળી ગયા ભાઈ હો, દોધ કરવા વળી ગયા.
હા,
હા હા હા,
તે એ કાયમ કરશી.
હવે જોઈએ લીલાજી કેમેરામેન કેટલા મિનિટ સુધી રાખી કે. ત્રીજા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન. તૈયાર?
તૈયાર, રેડી.
લેડો તમે દોતે ઉપાડો, પછી ચાલુ કરીએ. સ્ટાર્ટ.
પતી ગયું. હા, રે દસ મિનિટ સુધી ચોટી જાય.
ભાઈ દોત અમારા કઠિન હતા એટલે અમે સાહસ કર્યું, બરાબર છે? તમારે ચોખ્ખું ભય આવશે.
હમ ના રે, જીતવું હોય તો જીતતા.
પંદર સેકન્ડ.
બોલતા કે ડોલ ભય આવશે. બોલવા જાવ તો.
દસ સુધી.
વાહ લીલાજી.
અરે દોત દોત બાર લાવે કો તો ડોલ ભોય લાવે.
બરાબર.
ત્રીસ સેકન્ડ. પોત્રીસ સેકન્ડ લીલાજી.
વાહ લીલાજી વાહ. લીલાજી ટક્કર તો આલસી બાના, ટક્કર તો આલસી ભાઈ, મને વિશ્વાસ ગળાવતી.
સાત સાત મિનિટ તમે નહીં પહોંચી શકો.
આવો ખોટો વિશ્વાસ ના રાખો.
લે ભાઈ, કોકના છોકરા દોત પડાઈ નાખો.
પચાસ સેકન્ડ.
જીતી જાય તો લીલોજી જીતી જાય સમજી લો.
આ એક મિનિટે ભય આવશે તો ખાલી આમ
એક મિનિટ. બાપ વાટે એટલે
લીલાજી અહીં તમારે સો મિનિટ કાઠું રહેવાનું, વધારે નહીં.
પાંચ પણ પાંચે રહીને કોઈ ફાયદો નહીં યાર.
પાંચ મિનિટ ને
આઠ રી આવી પણ આઠ.
દસ દસ મિનિટ
હા તો ખરા.
તો પછી બાનો નંબર નહીં આવે. બા પતી
જીતી જજો ભાઈ.
એક સોળ.
ગયો,
જ્યાં દસ મિનિટ થઈ ગઈ.
થઈ ગયું.
તો મિત્રો જોઈ લીલાજીની મોટી મોટી વાતો. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આયા હે પોપટલાલ. પોપટલાલ રેડી? લે ઉપાડો, પછી ટાઈમ ચાલુ થાય. સ્ટાર્ટ. અલે યાર શું કર્યું?
બરાબર
લે હાડો
ઉપાડો,
સ્ટાર્ટ.
પતી ગયો. અરે દસ મિનિટ રાશી એક છે.
પકડી લેજો હારી.
ના ભય ના પડતી કરતા હાથ પકડી લેવાનો ડોલ.
દોત પડી જશે. આઠ
વાહ પોપટલાલ વાહ,
પંદર સેકન્ડ,
બે મિનિટ થઈ ગઈ.
વીસ સેકન્ડ.
ટકવું હોય તો શેઠ શેડા સુધી ટક્કર હાલવાની, ના ટકવું હોય તો હળદમાં આઉટ થઈ જવાનું.
ના જેટલી ગળા રાખી કોઈ એટલી ગળા.
હો
કોઈ કોઈ જાતનો ફોર્સ નહીં, કારણ કે આ તો દોતની વાત છે યાર.
મિત્રોને ખબર પડે કે કનો દોત પડાય છે એટલે બધા.
કાયમ દોત લઈને ફરવાનું યાર, છો જ આવું
વાહ ભાઈ વાહ, વાહ પોપટલાલ.
જેને જેવી કેપેસિટી. પિસ્તાલીસ સેકન્ડ. પોપટલાલ ને લાગે નહીં કે મને ટાઈમ કીધો નહીં. પચાસ સેકન્ડ, પંચાવન સેકન્ડ,
પોપટલાલ જીતી ગયા ભાઈ એવું લાગે મને.
એક મિનિટ.
વાહ વાહ પોપટલાલ વાહ.
જીતી ગયા, જીતી ગયા રે. આવા
એવું ના કહેવાનું, તરત ડોલ ભોય આવશે.
ભાઈ વધારે નહીં, તમારા માટે સો સો મિનિટ થાય કાઠું થઈ જવાનું તમારે.
હા હુઈ જો. એક દસ.
ખાટલો લાવ કેતા હતો.
હમ.
એક વીસ.
સાહસ કરશો ને ભાઈ, પાછા પેલી એ ખાવી પડશે ખીચડી.
ના ના પોપટલાલ, બા તો કઈ ઇવન જીતવા દેવા નહીં, એટલે હલશો જ નહીં આઠ મિનિટ સુધી.
તો ભાઈ આમાં તો વાંધો
વાંધો છે એટલે તમે બીવરાવો, એટલે જ બીવરાવો તમે.
ના, આમાં આમાં કહો, આમાં કહો વાંધો નહીં. તમે તારા હાથ પાર કરીને તમે તાર લઈ જાઓ ભાઈ.
એક ચાલીસ, એક પિસ્તાલીસ,
હજુ તો પાછળ પાંચ મિનિટ કાઢવાની.
એક પચાસ.
ના પહોંચી જાય.
એ છાતી ઉપર વજન ના રાખશો, ખુલ્લો આમ.
નમો, નમતા રહેવાનું હોય. નમો, હજુ ડોલ લબડતી રાખવાની.
હા, છાતી પર વજન નહીં લેવાનું. બે દસ. વજન કમ્પ્લીટ દોત ના પડો છો.
માથું નેચું કરો,
ઓય પેટે હતો આ બાજુ.
માથું નેચું કરો, નેચું કરો હજુ.
બે વીસ. હા, ડોલ લબડતી હોવી જોઈએ,
હા, અમે લબડતી રાખી ડોલ છેટ સુધી.
ડોલ નહીં લબડતી.
આખા આખા ઓકા વળી ગયા તમે.
કારણ કે પેટ ઉપર વજન આવે ને એટલે પછી પેલું કપાય.
બા હાથે ઓમ કરી દો, બા હાથે ઓમ કરી દો એટલે ખબર પડી જાય.
નેતા નમી તો ભાઈ.
મેં હમણાં દોત ત્યાં
દોટ ઉપર જ છે કે ડોલ તો.
ના,
આ રે આ પેટ રહ્યું
ના, ડોલ નમવાનું.
ડોલ આ આ જો આ વજન હોય
આવી રીતે, એવી રીતે પેટ ઉપર વજન નહીં લેવાનું.
નમો હજુ.
હા,
માથું નમાવો આમ થોડું.
હા, તો આગળ એટલે
ના, આમ નમાવવું પડે.
તાણ તો કાઠું પડે દોત ઉપર, ખુલ્લું હોય તાણ. પેલું તો આમ છાતી ઉપર લઈ રહ્યો એટલું બધું કાઠું ના પડે. બે પંચાવન, ત્રણ મિનિટ.
બા, કાંટાની ટક્કર આવે બા મલ્લા.
વાંધો નહીં. પોપટલાલ, માથું આમ નેચું કરો. અમે નેચું રાખીને આમ પકડી દીધું.
હા, ડોલ કમ્પ્લીટ અડવી ના જુઓ પેટના.
હા,
હા, તાણા હાચો વજન ગણું.
અમે શરીર એક ડોલનું પડખું નતું અડવા દીધું.
ત્રણ પંદર.
બાર હા માયા મલ્લા.
નો આરી બા, હજુ તો જેટલી મિનિટો છે. ચાલ
દોસ્ત પડી જાય,
ત્રણ પોત્રીસ,
પોપટલાલ, નમો હજુ. સીધા ના રહો, નમો હજુ. માથું નમાવો, ઓટોમેટિક નમી જાય ડોલ.
એવું ના હોય.
ના
ત્રણ પિસ્તાલીસ, ત્રણ પચાસ.
દોસ્ત બાર આવે યાર.
એ જીતી ગયો. હું દસ મિનિટ રાખી
આ રહ્યા એક મિનિટ ના રાશી કે હજી સાતીના બળે ડોલ હોય એટલે.
ચાર.
ભાઈ, ઓમ ઓમ અમે લબડતી રાખી તો ડોલ આખી.
એ તો આપણે જોઈને પેલું કરશું.
હા,
મારા એક જ આવે પેટ ઉપર.
આવે ને છાતી ઉપર આખી લબડતી હોય ને એટલે દોત ઉપર જ આવે છે.
આવે ને છાતી પર. અમારા છાતી પર નતો અમે.
હા,
આવી રીતે લબડતી હોય
હા, હવે હવે અસર
આ
ને.
આવી.
કહેવાય.
ઓમાં ટકવું પડે,
અમે રાખીએ ને એટલે જોજો તમે.
ટક્કર ઓમાં ના ખીલાય.
ચાર ત્રીસ. જો હવે કાઠું પડવા માંડે.
હા ના જોવાન,
ચાર તેત્રીસ. તમે હે ને પેલા સાતી ઉપર વજન લીધો, પછી આટલો લીધો, એટલા તમે આટલા સુધી પહોંચી ગયા.
હા,
હા
અમારા ભોલુભાઈને જોઈ લો, ડોલ લબડતી જશે ખાલી.
તો મિત્રો ચાર મિનિટ ને તેત્રીસ સેકન્ડ પોપટલાલ નો ટાઈમ.
પણ તોય કોઈ મેળ ના પડ્યો.
મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો પાંચમા નંબરે આવ્યો છે સદેવ. રેડી ભાઈ?
હવે રેડી.
ડોલ ઉપર વાળો, તમે પછી ચાલુ કરીએ. Ready start.
હમ
જો આવી રીતના ડોલ લેવી, જો જો ગેપ કેટલી આખી.
જીતી જાય.
હા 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 ભાઈ, મારા પેટ બહુ મોટું હોય ને એટલે પેટે ડબાઈ હવે મારી ભૂલ સ્વીકારું યાર.
ના, એમાં તમારે ડોક ટૂંકી છે એટલે એવું
વાહ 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 સદેવ,
બા તમારે સાઈડ મારશે આ સદેવ.
હા જીતી જા. હા ભાઈ, હું હારી ગયેલો હો ભાઈ. અરે હરાવીશું મને.
હાલ લેવી હે
ના,
આય આય આય
ચાઇના ભાષા બોલો બા.
એકત્રીસ તેત્રીસ સેકન્ડ,
બા હવે પાકા પાયે ખૂંટ વાજી જાય, આઠ મિનિટ થાય.
એક મિનિટ નેટ કાઢો, સારી વાત છે.
તરબૂચ ચાલુ થઈ ગયો.
હા,
આ ઉકા ઉકા આ ઈકી ગયો.
પચાસ સેકન્ડ,
પોલેન્ડ સાઈડ મારવી.
લીલાજીની સાઈડ મારી એમ કે લીલાજીનો ટાઈમ કઈ કેટલો છે?
એક મિનિટ,
હા, સોળ સેકન્ડ રાખો ખાલી, એટલે લીલાજીની ટક્કર મારો.
મારે ટક્કર મારતા દેવાનું વાસે પાણી આવશે.
લીલાજી વધારે
મારી ટક્કર મારો હાલો બસ, વધારે ના મારે કોઈ નહીં.
હા,
બાની
એક હોળ.
સત્તર
અઢાર ઓગણીસ વીસ
લે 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 લે, એક મિનિટ કહેતો તો એનાથી વધારે રાખ્યું. લે ભલે જીત્યો નહીં, પણ મિત્રો બ્લોગ ચાલુ નતો થયો ને એટલે કે આ એક મિનિટ રાખશે, એનાથી વધારે રાખીને બતાવી. ભલે જીત્યો નહીં પણ મને આમ બહુ ખુશી હતી કે લીલાઈ મેં વધારે રાખી.
લાહડો ડોલ પતાવી બીજી.
મળીએ છેલ્લા રાઉન્ડમાં. ભુખડભાઈ નો નંબર છઠ્ઠો રાઉન્ડ. જોઈએ હવે એ કેટલા ટાઈમ સુધી રાખે. તો મિત્રો છઠ્ઠા નંબરમાં આયા હે ભુખડભાઈ. ભુખડભાઈ રેડી?
રેડી રેડી લગે દઉં ડોલ.
લે હાડો તાર. હા કમ્પ્લીટ.
હ કરો ખોટો.
દોતે ઉપાડીને પછી ચાલુ કરો. હાથ આટલે
નમો વન સ્ટાર્ટ.
વજન ના રહેવો જોઈએ.
એક મિનિટ નેટ કાઢી યાર, એક મિનિટ.
આજ તો જો ખાવાનું ધ્યાલું પડશે.
નમતા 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 સીધા ના થાવ, છાતીએ ડોલા ડા ભાઈ.
હા
હા હા હા, હવે હવે કમ્પ્લીટ.
આવી આવી આવી, આ જોઈ લો જોઈ લો.
પાંત્રીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, જીતી ગયા.
પંચાવન સેકન્ડ,
લો તમારી.
એક મિનિટ,
એક મિનિટ ને બાર સેકન્ડ. ભૂખડ મૂકી દે, રોટલા ખાવા રહે નહીં.
સાચું વાત. યાર હું દુખો મારું
હા, એ તો તારા સાહસ ના પૈસા આવે ને ભાઈ.
એક એક ઓગણત્રીસ.
એટલે આ જીતી ગયો.
વાહ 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 વાહ. તો મિત્રો મળીએ, બધું કમ્પ્લીટ કરી અને દરેકનો ટાઈમે જણાવી દઈએ, ઇનામે આપી દઈએ. તો મિત્રો પહેલા તો દરેકનો આપણે ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આયા હતા ભોલુભાઈ, બે મિનિટ ને ત્રેવીસ સેકન્ડ સુધી એમને ડોલ કમ્પ્લીટ રાખી હતી. બીજા નંબરે આયા હતા બા, સાત મિનિટ ને બે સેકન્ડ સુધી કમ્પ્લીટ ડોલ રાખી હતી, લગીરે કોઈ જાતનો સહારો લીધા વગર. ત્રીજા નંબરે હતા લીલાજી કેમેરામેન, જે મોટી મોટી વાતો કરીને એક મિનિટ ને સોળ સેકન્ડ સુધી જ રહ્યા હતા. ચોથા નંબરે હતા પોપટલાલ, ચાર મિનિટ ને તેત્રીસ સેકન્ડ, એમને ઘડીક વાર સાતી સુધી રાખ્યું, ઘડીક વળી પેટનો સહારો લીધો, એમ કરીને ચાર મિનિટ પહોંચ્યા તોય મેળ ના પડ્યો. પછી પાંચમા નંબરે હતા સહદેવ, જે ઈમાનદારી રમ્યા હતા, ઓમ કરીને કમ્પ્લીટ ઓમ ડોલ રાખી હતી, પણ ઈવાનાય કોઈ ગજ વાજ્યા નહીં, એક મિનિટ ને એકવીસ સેકન્ડમાં એ ઘર ભેગા થઈ ગયા. છઠ્ઠા નંબરે હતા ભુખડભાઈ, જે નોમ મોટું નોણું ખોટું, આ દાડોથી ખાવામાં ચાલે, આજ ખડે ખબર્યું હતું, તો એક મિનિટ ને ઓગણત્રીસ સેકન્ડમાં એ ઘર ભેગા થઈ ગયા, એ કોઈ જીતી ગયા નહીં, કોઈ દાડા વાળ્યા નહીં. તો મિત્રો સૌથી વધારે ટાઈમ બાય રાખ્યું હતું સાત મિનિટ ને બે સેકન્ડ સુધી, તો બા ઇનામ જીતી અને પ્લસ બસો રૂપિયા ઇનામ. પાંચે પાંચ વસ્તુ બાના આપી દઈએ, પ્લસ બસો રૂપિયા આપી દઈએ આપણે.
વાહ ભાઈ હા, લાવો લાવો, લઈ ઘર ભેગા.
બા આમાં શરબત બનાવી દેજો. ઓહો.
હાલ બરોબર, તમારે જ લઈ જવાનું ભાઈ.
લાવો ભાઈ, ઇનામ લાવો.
બસો નહીં જોતા ના જોતા જ હું.
હા, બસો તો લેવાના ભાઈ.
દોત દોત ને દા ઉપર લગાયા હતા.
તારા દોત પડી ગયા હોત તો હમણાં.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.